જય કિસાન ખેડૂત મિત્રો, આખો વિડીયો કદાચ કોઈ ન જુએ તો આપણે ઘનજીવામૃત શોર્ટમાં એક વિડીયો બનાવી અને ખેડૂત લગી માહિતી પુગાડીએ છીએ કે ઘનજીવામૃત અને તેને બનાવવાની રીત. તો કે પ્રાકૃતિક ખેતીમાં જે બીજા પ્રકારનું ખાતર જે ઘનજીવામૃત રૂપમાં બનાવવામાં આવે છે, ઘનજીવામૃત જે નીચે મુજબની રીત છે એ પ્રમાણે બનાવી શકાય. હવે બનાવવાની જે રીત છે ને એમાં જરૂરી જે વસ્તુ છે અને એનું પ્રમાણ છે એ તમને આપું છું. તો એમાં દેશી ગાયનું ગોબર જે છે એ આપણે સો કિલો લેવાનું, દેશી ગાયનું ગૌમૂત્ર આઠથી દસ લીટર લેવાનું, ગોળ એક કિલો લેવાનો છે અને બેસન એટલે કઠોળ બે કિલો લોટ લેવાનો છે. વૃક્ષ નીચેની જે માટી છે, વડલા કે પીપળા નીચેની જે માટી બસો ગ્રામ લેવાની છે. હવે આ બધા જ પ્રકારના જે પદાર્થ છે સારી રીતે એકબીજામાં ભેળવી દો, જેથી તેનો લાડુ બનાવી શકાય. તેને બે દિવસ સુધી બોરીથી ઢાંકી રાખો અને થોડું પાણી છાંટો, પછી તેને તેટલું ઘાટું બનાવો કે તેમાંથી લાડુ બનાવી શકાય. હવે આ ઘનજીવામૃતના લાડુને કપાસ, મરચી, ટમેટાં, રીંગણ, ભીંડા, સરગવાના બીજની સાથે જમીન ઉપર રાખી દો અને તેની ઉપર સૂકું ઘાસ નાખો. જો તમે ડ્રીપથી સિંચાઈ કરો તો ઘનજીવામૃતના લાડુ ઉપર સૂકું ઘાસ રાખી તેની ઉપર ડ્રીપથી પાણી પડ્યા રહેવા દો. આ ઘનજીવામૃતના લાડુ તમે ફળઝાડ પાસે પણ રાખી શકો છો. હવે ઘનજીવામૃતમાં રહેલ સૂક્ષ્મ જીવાણુઓ મૂળ સુધી પહોંચી શકે તેના માટે જમીનમાં ભેજ હોવો જરૂરી છે, જેનાથી છોડને વધુ પોષક તત્વો મળે છે. તો આપણે આવા આ લાડુ બનાવવાને બદલે જે ભેજવાળું ઘનજીવામૃત જમીન ઉપર ફેલાવી શકીએ, તડકામાં સૂકવી અને સુકાઈ ગયા પછી તેને લાકડી વડે ધોકાથી પાવડર કરી નાખો અને શણના કોથળામાં ભરી અને સંગ્રહ કરો. હવે આ ઘનજીવામૃત તમે છ મહિના સુધી રાખી શકો છો. સુકાઈ ગયા પછી ઘનજીવામૃતમાં રહેલા સૂક્ષ્મ જીવાણુઓ સમાધિ લઈ અને સુષુપ્ત થઈ જાય છે. જ્યારે તમે ઘનજીવામૃતને જમીનમાં નાખો છો ત્યારે જમીનમાં ભેજ મળતાની સાથે સૂક્ષ્મ જીવો સમાધિ તોડી અને ફરી કાર્યરત થઈ જાય છે. જેની પાસે ગોબર વધારે હોય તેના માટે વધારે પ્રમાણમાં ઘનજીવામૃત બનાવીને મર્યાદિત ખેતી પાકમાં છાણિયા ખાતર સાથે ભેળવી તેનો ઉપયોગ થઈ શકે છે. કોઈ પણ પાકની વાવણી સમયે પ્રતિ એકરે સો કિલોગ્રામ પાવડર કરેલું છાણિયું ખાતર સો કિલોગ્રામ ઘન જીવામૃત ભેળવી અને વાવણી કરો એટલે બસો કિલોગ્રામ જોઈએ અને બહુ જ સારું પરિણામ આપણે મેળવી શકીએ છીએ. હવે આપણે મેં હેને આ ખેતીના તમામ પાકોમાં ફળઝાડમાં આનું પરીક્ષણ કરેલું છે અને ચમત્કારિક પરિણામ મેળવેલું છે. આના દ્વારા તમે રાસાયણિક ખેતી અથવા જૈવિક ખેતી કરતાં વધારે ઉત્પાદન મેળવી શકો છો. તો કિસાન મિત્રો, આવું આ દુર્લભ ખાતર અને આ શોર્ટ વિડીયો છે, બનાવવાની સાચી પદ્ધતિ છે. તો વિડીયોને લાઇક, શેર અને સપોર્ટ કરો, પ્રાકૃતિક ખેતીને સપોર્ટ કરો એવી વિનંતી સાથે બધાને આ હું મારા ઘઉં પણ બતાવી દઉં છું. જુઓ, આવા ઘઉં ઊભા છે અને આ ઘન જીવામૃત આપી અને આ જીવામૃત આપી અને આપણે કરેલા હોય તો આવી પ્રાકૃતિક ખેતી આપણું ભવિષ્ય હોય તો સાથ સહકાર આપો એવી વિનંતી અને તમે અપનાવો. જય હિન્દ, જય કિસાન.